રાધા રાધા રાધા, શ્રી રાધા વલ્લભલાલની જય.
રાધા રાધા.
આપ સૌનું સ્વાગત છે. આજે આપણે gujaratitv ડોટ કોમ પર સેવક માધવ જસાપુરા દ્વારા પ્રસારિત થયેલા શ્રી પ્રેમાનંદજી મહારાજજીના એક અ, ખૂબ જ ગહન સત્સંગ પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ.
જી, અને આ સત્સંગની ખાસિયત એ છે કે આમાં જે પ્રશ્નો છે ને, એ આપણા બધાના મનમાં ક્યાંક ને ક્યાંક ચાલતા જ હોય છે.
બિલકુલ. અને આપણો હેતુ અહીંયા માત્ર મહારાજજીએ શું કહ્યું એનું પુનરાવર્તન કરવાનો નથી, પણ એ સમજવાનો છે કે આજના આ ભાગદોડવાળા જીવનમાં આધ્યાત્મિકતા એ જીવનમાંથી ભાગવાનો રસ્તો નથી, પણ જીવનને દિવ્યતાથી ભરી દેવાનો માર્ગ છે.
ખરું. પણ બસ, આજ આપણું ઓફિસનું કામ, ઘરની જવાબદારીઓ, આ બધું બોજ નહીં પણ સાધનાનું સાધન કઈ રીતે બને એ આજે આપણે શોધીશું.
ખૂબ સરસ.
તો ચાલો શરૂ કરીએ આ ચર્ચા.
તો પહેલો જ પ્રશ્ન આમ વિષયના મૂળમાં જાય છે. મુરૈનાથી મોહનજી પૂછે છે કે જો જીવનનો અંતિમ ઉદ્દેશ્ય ભગવત પ્રાપ્તિ જ છે, તો પછી આપણે આ સંસારિક કર્તવ્યો શા માટે કરવાના?
હમ આ પ્રશ્ન મને લાગે છે દરેક સાધકના મનમાં એકવાર તો આવે જ.
હા, આવે જ.
અને મહારાજજીનો જવાબ એટલો સુંદર અને વ્યવહારુ છે. તેઓ કહે છે, જુઓ, આ કર્તવ્યો કોઈ વ્યક્તિ માટે નથી કરવાના, ભગવાનની પ્રસન્નતા માટે.
તો પછી કોના માટે?
એમણે બહુ સરળ ઉદાહરણ આપ્યું કે કોઈને આપણને ખુશ કરવા હોય તો આપણે સોંપેલું કામ એ બરાબર કરે તો આપણે ખુશ થઈએ.
બરાબર.
બસ એ જ રીતે આ સંસારમાં આપણને જે પણ રોલ મળ્યો છે, માતા, પિતા, કર્મચારી, વ્યાપારી, એ ભગવાને સોંપેલું કામ છે. એને નિષ્ઠાથી કરો એટલે ભગવાન પ્રસન્ન.
એટલે કે ખાલી દૃષ્ટિકોણ બદલવાનો છે. જે કામ ગઈકાલ સુધી બોજ લાગતું હતું
એ જ આજે સેવા બની જાય.
પણ અહીંયા એક એક વ્યવહારુ મુશ્કેલી છે. ઘણા લોકો કહેશે કે અમે તો ઓફિસમાં ખૂબ નિષ્ઠાથી કામ કરીએ છીએ, છતાં મનમાં શાંતિ તો મળતી નથી, ઉલટાનો તણાવ વધે છે. તો શું ખાલી નિષ્ઠાથી કામ કરવું પૂરતું છે?
ના, અને અહીં જ ગીતાનો સાર આવે છે. મહારાજજીએ મહાભારતનું જે ઉદાહરણ આપ્યું છે ને, હા, જ્યારે અર્જુન યુદ્ધભૂમિમાં હતાશ થઈ જાય છે ત્યારે ભગવાન એને એમ નથી કહેતા કે ચાલ બધું છોડીને ભાગી જા.
અર્જુનનું? ના,
એ કહે છે, મામનો સ્મર યુધ્ય ચ.
મારું સ્મરણ કર અને યુદ્ધ કર.
બસ, આ બે શબ્દો ચાવી છે, સ્મરણ અને યુદ્ધ.
હમ બરાબર.
ખાલી યુદ્ધ નહીં અને ખાલી સ્મરણ નહીં, બંને સાથે.
બંને સાથે. ઓકે, તો આને આપણે જરા ઊંડાણથી સમજીએ. મતલબ કે હું જ્યારે લેપટોપ પર કામ કરી રહી હોઉં ત્યારે પણ મનમાં એક સૂક્ષ્મ સ્મરણ ચાલતું રહેવું જોઈએ?
જી બિલકુલ, કે હું આ કામ મારા બોસ માટે કે પૈસા માટે નહીં, પણ મારા ઠાકુરજીની પ્રસન્નતા માટે કરી રહ્યો છું.
હમ હમ
મારું આ કામ જ મારી પૂજા છે.
વાહ.
જ્યારે કોઈ ગૃહિણી રસોઈ બનાવે તો એ માત્ર પરિવાર માટે નથી બનાવતી, પણ એ ભોગ ભગવાન માટે બને છે.
હમ બરાબર બરાબર.
આ ભાવ ઉમેરવાથી એ જ સંસારનું કામ દિવ્ય કર્મ બની જાય.
હમ.
તણાવ તો એટલા માટે આવે છે કારણ કે આપણે ફળ સાથે જોડાયેલા છીએ.
બરાબર.
પ્રમોશન, પગાર.
પ્રશંસા.
હા, પણ જ્યારે કર્મ ભગવાન માટે થાય ત્યારે ફળની આસક્તિ આપોઆપ ઓછી થઈ જાય છે અને શાંતિનો અનુભવ થાય.
આ તો ખરેખર કર્મને ભક્તિમાં બદલવાની કળા છે. અને અને જ્યારે આવું જોડાણ ગાઢ બને ત્યારે શું ભગવાન સાથે સીધી વાત પણ થઈ શકે?
હમ
જે આપણને બીજા પ્રશ્ન પર લઈ જાય છે.
હમ.
મથુરાથી નિકુંજજી પૂછે છે, મહારાજજી, તમે તો કહો છો કે શ્રીજી સાથે વાત કરો તો સેકન્ડમાં જવાબ મળે. શું અમારા જેવા ગૃહસ્થોને પણ આવો અનુભવ થઈ શકે?
આ પ્રશ્નના જવાબમાં મહારાજજીનો જે સહજ રમૂજી સ્વભાવ છે ને, એ દેખાય છે.
હા, એ હસીને જ જવાબ આપે છે.
એ હસીને કહે છે, અમારો તો ડાયરેક્ટ કોન્ટેક્ટ છે, કારણ કે અમારી લાઈન બીજી ક્યાંય બિઝી નથી.
<laughs>
તમે લોકો તો માતા પિતા, ભાઈ બહેન, પૈસા ટકા, સમાજ, બધે બિઝી છો.
હા.
આ હળવી વાતમાં બહુ મોટું સત્ય છે.
એટલે કે ભગવાન સાથેનું આપણું કનેક્શન કોઈ ટેકનિકલ પ્રોબ્લેમના કારણે નહીં, પણ આપણી ભાવનાત્મક બેન્ડવિડ્થના કારણે અટકેલું છે.
બરાબર. આપણી લાઈન એકસાથે દસ જગ્યાએ એંગેજ છે, તો ભગવાનનો કોલ તો વેટિંગમાં જ રહે ને.
સાચી વાત છે.
પ્રેમ પ્રેમ એ જ ડાયરેક્ટ લાઈન છે. જેમ જેમ ભજનથી, સેવાથી, સ્મરણથી ભગવાન માટે આપણો પ્રેમ અનન્ય બને, એટલે કે એમના સિવાય બીજું કોઈ નહીં,
ત્યારે એ કોલ તરત લાગી જાય.
તરત. જ્યારે હૃદયમાં એ ભાવ જાગે કે શ્રીજી સિવાય મારું કોઈ નથી, બસ, ત્યારે સંવાદ શરૂ.
પણ આ વિશ્વાસ રાખવો બહુ અઘરો છે. માની લો કે કોઈ વ્યક્તિ વર્ષો સુધી સંતાન માટે કે નોકરી માટે પ્રાર્થના કરે છે અને એ નથી મળતી, ત્યારે શ્રદ્ધા ડગી જાય છે.
જી.
એવા સમયે મનને શું કહીને મનાવવું કે ભગવાન સાંભળે છે?
આ આ બહુ જ મહત્વનો પ્રશ્ન છે અને મહારાજજીનો જવાબ સાંભળવા જેવો છે. એ કહે છે, જો પિતા આપણી માંગણી પૂરી ન કરે તો એનો મતલબ એ નથી કે પિતાને પ્રેમ નથી.
હમ.
એનો મતલબ એ છે કે આપણે જે માંગી રહ્યા છીએ એમાં આપણું ભલું નથી.
ઓકે.
ભગવાન આપણા પરમપિતા છે. જે વસ્તુ આપણા માટે અમાંગલિક હોય, અહિતકારી હોય, એ ભગવાન ક્યારેય નહીં આપે, ભલે આપણે ગમે તેટલું માથું પટકીએ.
એમણે પેલું બાળકનું ઉદાહરણ આપ્યું હતું ને?
હા, કે એક નાનું બાળક અગ્ના અંગારાને સુંદર રમકડું સમજીને માંગે તો શું પ્રેમાળ પિતા એને આપશે?
ક્યારેય નહીં.
બસ, આપણું પણ એવું જ છે.
એટલે આ દ્રષ્ટિકોણથી જોઈએ તો પ્રાર્થનાનું ફળ ન મળવું એ પણ એક રીતે ભગવાનની કૃપા જ છે.
ચોક્કસ. શ્રદ્ધાનો અર્થ એ નથી કે હું જે માંગુ એ મળે. શ્રદ્ધાનો અર્થ છે, જે મળે એમાં મારું હિત છે.
વાહ, આ સમજણ આવતા જ જીવનની બધી ફરિયાદો શાંત થઈ જાય.
જી બિલકુલ.
અને આ પ્રેમ અને શ્રદ્ધા જ્યારે ચરમસીમાએ પહોંચે ત્યારે તે સેવામાં પ્રગટ થાય છે. ડૉક્ટર અમનજીનો એક ખૂબ જ દાર્શનિક પ્રશ્ન છે કે ભગવાન તો સર્વશક્તિમાન છે, છતાં એ ભક્તના પ્રેમને આટલા બધા વશ કેમ થઈ જાય છે?
કયો? હા, આ પ્રશ્ન ભક્તિમાર્ગનું હૃદય છે અને મહારાજજીનો ઉત્તર તો જાણે એક વાક્યમાં આખું ભક્તિશાસ્ત્ર કહી દે છે.
શું કહે છે?
પ્રેમ ઈશ્વરનો પણ ઈશ્વર છે.
વાહ! પ્રેમ ઈશ્વરનો પણ ઈશ્વર છે.
હા, આ કોઈ કવિતા નથી, આ આધ્યાત્મિક સત્ય છે. જે સર્વશક્તિમાન છે એ જ્ઞાનથી કે યોગથી નહીં, પણ નિર્મળ પ્રેમથી બંધાય છે.
સમજાવવા માટે એમણે જે ઉદાહરણો આપ્યા અદ્ભુત છે. જે અનંત બ્રહ્માંડનો સ્વામી છે,
એ જ ભગવાન અર્જુનનો રથ હાંકે છે.
જે પરમાત્મા નંદ યશોદાના આંગણામાં માખણ માટે ઘૂંટણીએ ચાલે છે અને યશોદા મૈયાની લાકડીના ડરથી રડે છે.
એટલું જ નહીં, શબરીના એંઠા બોર ખાય છે. વિદુરની પત્નીએ ભાવમાં આવીને આપેલા કીડાના છાલટા પણ પ્રેમથી ખાય છે.
આ શું બતાવે છે?
એ જ કે ભગવાન પદાર્થના ભૂખ્યા નથી, પદવીના ભૂખ્યા નથી, એ માત્ર ભાવનાના ભૂખ્યા છે. શુદ્ધ, નિસ્વાર્થ પ્રેમ એક એવી તાકાત છે જે સર્વશક્તિમાનને પણ ભક્તની સામે લાચાર બનાવી દે છે.
અને પ્રેમની આ પરાકાષ્ઠા એટલે સેવા. આના પર પણ દુર્ગેશજીનો એક ખૂબ જ વ્યવહારુ પ્રશ્ન છે કે આપણા જેવા સામાન્ય લોકો માટે સંત સેવા કઈ રીતે સુલભ બને?
જુઓ, મહારાજજી અહીં સેવાને કેટલી સરળ બનાવી દે છે. એ કહે છે કે સેવા ખાલી પૈસાથી નથી થતી, તન, મન અને ધન ત્રણેયથી થાય.
એટલે જેની પાસે જે હોય એનાથી.
હા, તમારી પાસે ચાર રોટલી છે તો એક રોટલી કોઈ ભૂખ્યા સંત કે ગરીબને આપો. પૈસા વધારે નથી તો મહિને સો રૂપિયા બચાવીને ક્યારેક સંતોને ભોજન કરાવી દો.
અને મને સૌથી વધુ સ્પર્શી ગયું એ ઉદાહરણ કે ભંડારામાં જો શાકમાં નાખવા માટે ખાલી મીઠું પણ લઈ આપો ને,
તો એ પણ એક રૂપિયામાં થયેલો ભંડારો જ ગણાય.
બસ, એટલે ભગવાનના દરબારમાં ભાવનું વજન છે, રકમનું નહીં.
બરાબર. અને તેમણે ગાય, બીમાર વ્યક્તિ અને સંત, આ ત્રણની સેવાને ભગવાન સુધી પહોંચવાનો શોર્ટકટ કહ્યો છે.
હા, પણ સાથે સાથે તેમણે સ્ત્રીઓ માટે એક બહુ જ મહત્વની સાવધાની પણ જણાવી છે કે સ્ત્રીઓએ સંતો સાથે ક્યારેય એકાંતમાં ન મળવું જોઈએ.
જી.
આ મુદ્દો જરા સમજવા જેવો છે. ઘણાને આ ભેદભાવ જેવું લાગી શકે.
અને આ સ્પષ્ટતા કરવી ખૂબ જ જરૂરી છે. આની પાછળનો હેતુ સંત અને ભક્ત બંનેની સાધનાની રક્ષા કરવાનો છે. આ ભેદભાવ નથી, સાવચેતી છે.
કઈ રીતે?
જુઓ, મન બહુ ચંચળ છે, બળવાન છે. એકાંતમાં સ્ત્રી પુરુષના સાનિધ્યથી કોઈના પણ મનમાં જરા પણ વિકાર આવી જાય તો વર્ષોની સાધના નકામી જાય.
બરાબર?
જે પૂર્ણ સિદ્ધ સંત છે એમને કોઈ ફરક ન પડે.
પણ જે સાધનાના માર્ગ પર આગળ વધી રહ્યા છે એમના માટે આ મોટું જોખમ છે. એટલે મર્યાદા જાળવવી એ બંનેના હિતમાં છે.
આ ખુલાસો જરૂરી હતો. હવે આપણે આસક્તિના વિષય પર આવીએ. આજના જમાનાની સૌથી મોટી સમસ્યા.
એ સાચી વાત.
બેંગલુરુથી મેઘનાજી પૂછે છે કે ભૌતિક વસ્તુઓની આસક્તિ કેવી રીતે છોડવી?
અહીં મહારાજજી જરૂરિયાત અને આસક્તિ વચ્ચેનો ભેદ બહુ જ સ્પષ્ટ રીતે સમજાવે છે.
હમ
શરીરને ટકાવી રાખવા માટે અન્ન જળ જોઈએ, એ જરૂરિયાત છે.
ઓકે.
પણ મને તો પિઝા બર્ગર જ જોઈએ, એ આસક્તિ છે. શરીર ઢાંકવા કપડાં જોઈએ, એ જરૂરિયાત છે. પણ બ્રાન્ડેડ કપડાનો મોહ
એ આસક્તિ છે. અને તેઓ કહે છે કે ભગવાન જરૂરિયાત પૂરી કરે છે, પણ આસક્તિ ક્યારેય પૂરી નથી થતી.
ક્યારેય નહીં. આસક્તિ તો આગ જેવી છે, જેટલું ઘી નાખો એટલી વધુ ભડકે.
તો ઉપાય શું? વસ્તુઓ છોડી દેવી?
ના, ઉપાય વસ્તુઓ છોડવાનો નથી. ઉપાય આસક્તિની દિશા બદલવાનો છે. સંસારમાં જે આસક્તિ છે એને વાળીને ભગવાનના નામમાં, એમના રૂપમાં, એમના ધામમાં લગાવો.
જેવી ગોપીઓને હતી.
બસ. સંસારની વસ્તુઓ વાપરો, પણ મનને એમાં ફસાવશો નહીં.
અને અહીંયાથી વાત એક બહુ જ રસપ્રદ વળાંક લે છે. સ્વાતિજી આનાથી પણ એક સ્ટેપ આગળનો પ્રશ્ન પૂછે છે.
કયું?
સત્વગુણનો ત્યાગ એટલે શું? આપણે તો આખી જિંદગી રજોગુણ અને તમોગુણ છોડીને સત્વગુણમાં આવવાનો પ્રયત્ન કરીએ છીએ, તો પછી સત્વગુણનો પણ ત્યાગ કેમ?
આ આધ્યાત્મિક માર્ગની બહુ જ સૂક્ષ્મ વાત છે. મહારાજજી સમજાવે છે કે સત્વગુણ પણ માયાનું જ બંધન છે.
સોનાની સાંકળ જેવું.
હા, છે તો સાંકળ જ ને. સત્વગુણમાં જે દયા, મમતા, જ્ઞાનનું અભિમાન હોય એ પણ બંધનનું કારણ બની શકે છે.
આ સમજાવવા માટે એમણે જળભરતજીનું જે ઉદાહરણ આપ્યું એ તો આંખ ઉઘાડી નાખે એવું છે.
ચોક્કસ. એ મહાન જ્ઞાની હતા, પણ એમના હરણના બચ્ચા પર દયા આવી. એ દયા ધીમે ધીમે મમતા બની ગઈ.
અને અંત સમયે ભગવાનને બદલે એ હરણ યાદ આવ્યું.
બરાબર. પરિણામે એમને હરણનો જન્મ લેવો પડ્યો. આનો મતલબ એ નથી કે દયા ન કરવી. દયા કરો, પણ નિર્મમ અને નિરઅહંકાર થઈને.
મેં સેવા કરી એવો ભાવ નહીં.
અને આ મારા વગર રહી નહીં શકે એવી મમતા પણ નહીં. અને બીજું, સત્વગુણમાં એક સૂક્ષ્મ અહંકાર પણ આવે છે કે હું કેટલો સારો છું, હું સાત્વિક છું.
એ પણ એક બંધન છે.
એટલે જ ગુણાતીત થવાનું છે. સારા ખરાબ બંનેથી પર, જ્યાં કર્તાપણાનો ભાવ જ ન રહે.
આ તો બહુ ઊંચી અવસ્થા છે, પણ ત્યાં સુધી પહોંચવાનો રસ્તો કયો? મુંબઈથી મૃત્યુંજયજીનો પ્રશ્ન આ જ દિશામાં છે.
હમ
તેઓ પૂછે છે કે શું નામ જપથી કુંડલીની જાગૃત થાય છે? કારણ કે લોકો એના માટે તો કેટલાય જટિલ યોગ પ્રાણાયામ કરે છે.
અને મહારાજજીનો જવાબ એટલો સ્પષ્ટ અને શ્રદ્ધાથી ભરેલો છે.
એ કહે છે, અરે, ભગવાનનું નામ તો ભગવાન કરતાં પણ મોટું છે.
વાહ!
જે નામ જપવાથી અનંત બ્રહ્માંડના માલિક પરબ્રહ્મ પરમાત્મા પોતે વશ થઈ જાય, તો પછી કુંડલીની જાગૃત થવી એ તો બહુ નાની વાત છે.
એટલે નામ જપમાં બધી જ સિદ્ધિઓ આવી જાય.
સર્વસિદ્ધિઓ.
અને જે લોકો સમય નથી એમ કહે છે, એમના માટે પણ એમણે એક બહુ સરળ ઉપાય બતાવ્યો છે.
હા, જો ચોવીસ કલાકમાંથી ચોવીસ મિનિટ પણ ન કાઢી શકો,
તો દર પાંચ મિનિટે માત્ર એક વાર રાધા બોલો.
બસ, આટલું સ્મરણ પણ ચોરાસી લાખ યોનિઓના ચક્કરમાંથી મુક્તિ અપાવી શકે છે. નિરંતરતા મહત્વની છે, સમયગાળો નહીં.
આ જ કળિયુગનો રાજમાર્ગ છે.
નામ સંકીર્તન.
હવે ચર્ચાને આપણે વ્યવહારુ જીવનના એક મહત્વના પાસા તરફ લઈ જઈએ, વ્યાપાર અને ધર્મ.
જી.
ઘણા બિઝનેસમેન કહેશે કે આજકાલના જમાનામાં પ્રામાણિકતાથી ધંધો કરવો શક્ય જ નથી. આના પર મહારાજજીનો શું મત છે?
એમનો મત એકદમ સ્પષ્ટ છે. જો કોઈ વ્યવસાયમાં ધર્મનો નાશ થતો હોય, જેમ કે માંસ, દારૂ, જુગાર,
કે કોઈ પણ પ્રકારની અનૈતિકતા,
હા, તો ભલે ગમે તેટલું આર્થિક નુકસાન થાય, એ બિઝનેસ છોડી દેવો જોઈએ, કારણ કે અધર્મથી કમાયેલું ધન શાંતિ નહીં પણ વિનાશ લાવે છે.
તેમણે પેલી અંગ્રેજી કહેવત પણ ટાંકી હતી, "Money is lost, nothing is lost."
Character is lost, everything is lost. પૈસા જાય તો કંઈ નથી ગયું, પણ જો ચરિત્ર ગયું તો બધું જ ગયું.
ધર્મ સાથેની સુખી રોટલીમાં જે આનંદ છે એ અધર્મના મહેલોમાં નથી.
અને આ જ અંતિમ સત્ય છે.
અત્યાર સુધી આપણે કર્મ, પ્રેમ, સેવા, naamjap આ બધા માર્ગોની વાત કરી, પણ આ બધામાં ગુરુની ભૂમિકા શું છે? શું ગુરુનિષ્ઠા આ બધાનો સરવાળો છે?
<laughs> તમે ચર્ચાને એના શિખર પર લઈ આવ્યા. મહારાજજીના ઉપદેશ પ્રમાણે સદગુરુ નિષ્ઠા એ સર્વોપરી સિદ્ધાંત છે.
સર્વોપરી.
હા, એ બીજી સાધનાઓનો સરવાળો નથી, પણ સર્વ સાધનાઓનો આધાર છે.
ગુરુ વગર જ્ઞાન ક્યાંથી મળે? કર્મ કેમ કરવું? પ્રેમ કોને કહેવાય? આ બધું ગુરુ જ શીખવે છે.
એટલે ગુરુ એક આધ્યાત્મિક જીપીએસ જેવા છે, જે આપણને ભટકવાથી બચાવીને સીધા લક્ષ્ય સુધી પહોંચાડે.
બહુ સરસ ઉપમા છે. ગુરુ ખાલી રસ્તો જ નથી બતાવતા, એ રસ્તા પર આવતા ખાડા ટેકરાથી આપણી રક્ષા પણ કરે છે.
હમ
મહારાજ એ કહે છે કે જો શિષ્યને ગુરુના ચરણોમાં અતૂટ શ્રદ્ધા હોય, જો એ ગુરુની આજ્ઞાને જ સર્વસ્વ માનીને ચાલે, તો પછી પ્રિયા પ્રીતમ એટલે કે રાધા કૃષ્ણ દૂર નથી.
ગુરુની સેવા એ જ ભગવાનની સેવા.
બસ, જે શિષ્ય ગુરુને સમર્પિત થઈ જાય છે, ભગવાન પોતે એની ચિંતા કરવા લાગે છે. ગુરુ જ એ સેતુ છે જે જીવને શિવ સાથે જોડે છે. અદ્ભુત! તો આજની આ આખી ચર્ચાનો સાર એ છે કે ભગવત પ્રાપ્તિ માટે સંસાર છોડવાનો નથી, પણ સંસારમાં રહીને દૃષ્ટિકોણ બદલવાનો છે.
બરાબર.
કર્મને પૂજા બનાવવાની છે, પ્રેમને ભગવાન સાથે જોડવાનો છે અને આ આખી યાત્રામાં ગુરુનો હાથ મજબૂતીથી પકડી રાખવાનો છે.
બિલકુલ. પ્રેમ, સેવા અને ગુરુનિષ્ઠા, આ ત્રણ સ્તંભ પર જ આધ્યાત્મિક જીવનની ઇમારત ઊભી છે.
આજના આ વિશ્લેષણ પછી શ્રોતાઓ માટે એક વિચારવા જેવો પ્રશ્ન મૂકીને જઈએ.
ચોક્કસ.
જો દરેક કાર્ય ભગવાનને અર્પણ કરી શકાતું હોય, તો આજના વ્યસ્ત જીવનમાં એવી કઈ એક સાંસારિક કડી છે, એવી કઈ એક આદત છે જેને થોડી ઓછી કરીને એ દિવ્ય જોડાણ તરફ, એ ડાયરેક્ટ લાઇન તરફ વાળી શકાય?
આ પ્રશ્ન પર સૌએ મનન કરવા જેવું છે.
જો આપને આ વાર્તાલાપ ગમ્યો હોય તો આપના અભિપ્રાય અમને કોમેન્ટમાં જરૂર લખી મોકલશો અને હા, gujaratitv ડોટ કોમને લાઇક, મિત્રો સાથે શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
રાધા રાધા રાધા.
રાધા રાધા રાધા.